ઊંઝા વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર Asha Patel નો કથિત એક ઓડિયો વાયરલ બન્યો છે, જેમાં 85 લાખ રૂપિયામાં પાટીદાર અનામત આંદોલનમાં માર્યા ગયેલા લોકોના પરિવારને ખરીદવાની અને હાર્દિક પટેલના વિરોધની વાત છે. મૃતકના એક પરિવારના સભ્ય બ્રિજેશ પટેલે લાખો રૂપિયાની ઓફર ઠુકરાવીને Asha Patel ની આ પોલ ખોલી છે. બ્રિજેશ પટેલે કહ્યું છે કે 85 લાખ રૂપિયા આપીને હાર્દિક પટેલનો વિરોધ કરાવી ભાજપમાં જોડાયેલા Asha Patel ચૂંટણી જીતવા માંગતા હતા, ત્યારે હવે તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. જો કે GSTV આ ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું.
એટલે લોકોમાં આપણે જો એના આપણે થોડું ન્યુટ્રલ કરીએ ને, આપણે વિરોધ નહીં કરાવો, પણ આપણા ઉમેદવારો જોડે બેસાડીને જે ઉમેદવાર આવે એનો અને એમ કહીએ કે ભાઈ, અમે સહસાહિત પરિવાર સમર્થનમાં છીએ ને આ લોકોએ અમારા માટે આટલી દોડમદોડ કરી હતી ને આ તે, બરાબર, અને સરકારે એમને નોકરી આપવાની એમ કે ગેરંટી આપી છે, એ રીતનું આપણે સ્ટેટમેન્ટ કરાવીએ એટલે શું હાર્દિકનું ફેક્ટર એકદમ બનાસકાંઠામાં અને બધે પૂરું થઈ જાય. કારણ કે આ હકીકત વસ્તુ છે, હું તમને કહું. પણ હવે એ વ્યક્તિનું આપણે જે કહીએ છીએ એ રીતે એટલામાં તો કોઈ મને નહીં લાગતું થાય, બરાબર. એટલે જો એકાદ આપણે બધા જ કોઈ શહીદ પરિવારોને આપવાની જરૂર નહીં, સમજો, પણ એ એરિયામાં ખાલી એકલા પૂરતું પેલું કરવામાં આવે અને કશું કહેવાની, આપણે નોકરીની જ વાત કરવાની, એ દરેક શહીદ પરિવાર માટે રાખવાની સાહેબ. પણ પેલી રકમ થોડી ઘણી એના એકલાને પૂરતી કરી આપવાનો તો હું એમ કહું ઉત્તર ગુજરાતમાં વધારે નહીં, પેલો આર્થિક ફેક્ટર બધું બંધ થઈ જશે, આ જવાબ આપી જશે, સમજ્યા? આપણે એનો વિરુદ્ધમાં ઉપવાસ પર નહીં ઉતારવો, બરાબર, અને એને ખેસ પહેરાવીશું પછી.
એમને ચિરાગ પટેલ અને વિમલ પટેલ, હું વિમલ પટેલને ઓળખતો નથી, પણ વિમલ પટેલ એ સીએમના એવા ખાસ માણસ છે અને ડાયરેક્ટ વાત કરી અને પૈસાની લેતી દેતી કરાવી કે 85 લાખ રૂપિયા આપી અને શહીદ પરિવારોને ખરીદી અને હાર્દિક પટેલનો વિરોધ કરવાનો અને શહીદ પરિવારોને મધ્યસ્થી બનાવી એમને એમના ઘરે મારી બેઠક કરી અને મને 85 લાખ રૂપિયા આપી અને હાર્દિક પટેલનો વિરોધ કરવાની મને વાત કરી. પણ મને ક્યાંક ને ક્યાંક અલ્પેશ કથિરિયાની જેલમાં મારો જે સાવજ છે પાટીદાર સમાજનો, એની ઉપર થતા અત્યાચારની ગંધ આવી, અમારા પાટીદાર સમાજની મા બેન દીકરીઓ ઉપર થયેલા અત્યાચારની ગંધ આવી.